સુરતના કોલકાતા રેપ મર્ડરની ઘટનાએ દેશને હચમચાવી દીધો છે. આ ઘટનાને લઈને વિવિધ રાજકીય આગેવાનો દ્વારા સોશિયલ મીડિયા પર વારંવાર ઘણા ટ્વીટ કરવામાં આવ્યા હતા, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મમતા સરકાર પર નિશાનો સાધતા જણાવ્યું કે એક્ટની નહીં પરંતુ એક્શનની જરૂરિયાત છે. પોસ્કો એક્ટ અંતર્ગત ચાર વર્ષમાં ગુજરાતની અંદર છસો પંચાણું આરોપીઓને સજા કરવામાં આવી છે, જ્યારે બે વર્ષમાં તેર લોકોને ફાંસી આપવામાં સફળતા મળી છે. બે હજાર ચોવીસ પૂરું થતા સુધીમાં ત્રણસો સિત્તેર ઉપર સજા આપવામાં સફળતા મળશે.
પશ્ચિમ બંગાળના મુખ્યપ્રધાન મમતા બેનર્જી દ્વારા દુષ્કર્મ કેસ મામલે નવા કાયદાને લઈ જ્યાં રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel ટ્વીટ કર્યું છે, ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મમતા સરકારની નવા કાયદાને લઈ આડે હાથ લેતા જોવા મળ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે આરોપીઓને સજા કરવા માટે કોઈ કાયદાની જરૂરિયાત નથી. કેન્દ્ર સરકારના પોસ્કો અને અન્ય કાયદા હેઠળ પણ આરોપી અને તાત્કાલિક સજા કરાવી શકાય છે. તેઓએ આ સંદર્ભે ગુજરાતના અનેક કેસો અને જજમેન્ટને લઈ દાખલા પણ આપ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે ચાર દાખલા અલગ અલગ મૂકશે. સુરતમાં પાંડેસરા પૂણાગામ પોલીસ મથકમાં ઝડપી ચાર્જશીટ અને આરોપીઓને સજા કરવામાં આવી. સાથે તેઓએ જણાવ્યું હતું કે પોક્સો એક્ટ તમામ રાજ્યો માટે સમાન છે. ગુજરાત રાજ્યની પોલીસે ઝડપી કાર્યવાહી કરીને આરોપીને સજા કરાવી છે. ચોવીસ કલાકમાં ચાર્જશીટ ભાવનગર કેસમાં કરવામાં આવી. પોસ્કો એક્ટ અંતર્ગત બે હજાર એકવીસમાં એકોતેર, બે હજાર બાવીસમાં બાણું અને બે હજાર ત્રેવીસમાં બસો પાસઠ અને બે હજાર ચોવીસમાં બસો સડસઠ આરોપીઓને સજા કરવામાં આવી છે. જ્યારે બે વર્ષમાં તેર લોકોને ફાંસીની સજા સફળતા મળી છે. એકસો પાંચ લોકોને આજીવન કેદની સજા થઈ છે.
Act is not important, action is more important. Act તો આપણી પાસે છે જ. કેન્દ્ર સરકારના જે એક્ટ આપણી પાસે છે, પોક્સોના, રેપના, મર્ડરના, સતામણીના, એ બધા જ એક્ટ એટલા મજબૂત છે કે કોઈ બી ગુનેગારને ખરેખર જો તમે સજા અપાવવા માંગતા હો, જો દીકરીઓને ન્યાય અપાવવા માંગતા હોય, જો આ પરિવારોને ખરેખર ન્યાય અપાવવો હોય, તો ઘટના બનતાની સાથે ક્રાઇમ સીન પર જો એફએસએલ, સાયન્ટિફિકલ, ટેકનિકલ, પોલીસની ટીમ જો નીતિથી પહેલી જ ઘટના એટલે કે ક્રાઇમ સીન પર જો સાચી કામગીરી કરવામાં આવશે તો જરૂરથી હાલ જે આપણી પાસે કાયદાઓ છે એ કાયદાની અંદર સાઠ દિવસમાં ચાર્જશીટ કરવાની છે. પણ જો તમે ખરેખર મહેનત કરશો, જો તમે ખરેખર કરવા માંગતા હો, તો અમે તો ચોવીસ કલાકમાં બી કરી છે, પાંચ દિવસમાં બી કરી છે, નવ દિવસમાં બી કરી છે, ચૌદ દિવસમાં બી કરી છે. બધામાં કન્વિક્શન પુરવાર થયા છે, સજાઓ મળી છે, સજાઓ અપાવવામાં સફળ થયા છે. કેન્દ્ર સરકારના મજબૂત કાયદા અંતર્ગત ખરેખર મહિલાઓની સુરક્ષા માટે કામ કરવાની વિલ હોવી જોઈએ. ખરેખર મહિલાઓના નામે આ પ્રકારની રાજનીતિ ના થવી જોઈએ. રાજ્યની દીકરીઓ, માતાઓ, બહેનો એક મહિલા મુખ્યમંત્રી પાસે એક ન્યાયની અપેક્ષા ના રાખી શકે? આ બધા કાયદાઓ અવેલેબલ છે અને બધા કાયદા ઓનલાઈન અવેલેબલ છે અને આ બધા કેસીસ મેં આપને જે કયા એ કોર્ટના એક પછી એક મહત્વના ચુકાદાઓ એ આપે સૌ લોકોએ કવરેજ બી કર્યા છે અને આ જ કેન્દ્ર સરકારના આ જ કાયદા અંતર્ગત આ બધા જ લોકોને આપણે સજા અપાવવામાં સફળ થયા છે.
તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રેલવે સ્ટેશન કેસને છોડી અત્યાર સુધી ગુજરાતમાં તમામ કેસો આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તમામ દીકરીઓની સુરક્ષા આપણી ફરજ છે. કોઈપણ રાજ્યમાં દુષ્કર્મના કિસ્સાઓ ન બનવા જોઈએ, પરંતુ આ રીતની ઘટનામાં કોઈ રાજનીતિ ન કરવી જોઈએ. છેલ્લા કેટલાક વર્ષોથી મોદી સરકારમાં પોસ્કો એક્ટમાં ફેરફાર આવ્યા છે, કડકાઈ વધી, જેના કારણે ન્યાય અપાવવાની દિશા મોકળી બની છે.